Dhari ની નવી વસાહતના રહીશો દ્વારા મતદાન બહિષ્કારની ચીમકી ઉચ્ચારવામાં આવેલી છે. Dhari ની નવી વસાહતના રહીશો દ્વારા મતદાન બહિષ્કારની ચીમકી ઉચ્ચારવામાં આવેલી હતી અને નવી વસાહતના સ્થાનિકો દ્વારા પ્રાંત કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવેલું હતું. જય અરજણ ગંગલ નામના યુવકના ત્રાસથી નવી વસાહતના રહીશો ત્રાહિમામ પોકારી ગયા છે. યુવતીઓની છેડતી અને માથાભારે જનૂની સ્વભાવના યુવકને પાસા તળે પકડવા સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવેલી હતી. નવી વસાહતમાં ભયનું વાતાવરણ ઊભું કરનાર યુવકની સામે કાર્યવાહી કરવાની માંગણી કરવામાં આવેલી છે. સ્થાનિકો દ્વારા પ્રાંત કલેક્ટરને આવેદનપત્ર પાઠવી કડકમાં કડક કાર્યવાહીની માંગ કરવામાં આવેલી હતી. તંત્ર દ્વારા કાર્યવાહી નહીં કરવામાં આવે તો મતદાન બહિષ્કારની ચીમકી પણ ઉચ્ચારવામાં આવેલી છે.
Dhari ની વીપીજી હાઈસ્કૂલના નિવૃત્ત શિક્ષક અરજણ ગંગલનો 35 વર્ષનો આમ તો ઢગો કહી શકાય, એ બેરોજગાર આવારા દીકરો હરહંમેશ નશામાં હોય છે અને ગામમાં દંગા ફસાદ કરે છે. બહેનો દીકરીઓની સલામતી જળવાતી નથી. ત્રણેક દિવસ પહેલાં બે રાહદારી મહિલાઓ ઉપર, સારા ઘરની મહિલાઓ ઉપર નિર્લજ્જ હુમલો કર્યો. વચ્ચે એક મહિલાએ પડીને એમને બચાવેલા. આ માણસ હરહંમેશ શહેરમાં દંગા ફસાદ કરે છે, ગુંડાગીરી કરે છે, બહેનો દીકરીઓની છેડતી કરે છે, સલામતી જળવાતી નથી અને આના વિરુદ્ધમાં કોઈ કાર્યવાહી થતી નથી. લોકો એનાથી ત્રાહિમામ છે. એના માટે આજરોજ Dhari નગરના સૌ નગરજનો, માતાઓ, બહેનો, બાળકો સહિત અમે સૌ અહીંયા ઉપસ્થિત રહી મહેરબાન પ્રાંત કલેક્ટરના માધ્યમથી આવેદનપત્ર આપવા જઈ રહ્યા છીએ કે તાત્કાલિક ધોરણે જો આમની પાસા તળે ધરપકડ કરવામાં નહીં આવે તો અમે મતદાનનું બહિષ્કાર કરીશું.